બોલો શિવ શંકર ભગવાન કી જય હો. સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મપ્રેમીઓને, માતા બહેનો, વડીલોને, ભાઈઓને, આપ સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આજની કથામાં આપ સાંભળશો ભગવાન શિવજીના પુત્ર જન્મની કથા, કેવી રીતે તેમની ઉત્પત્તિ થઈ તે કથા. જ્યારે માતા પાર્વતી અને ભગવાન શિવજીના વિવાહ થઈ ગયા એ સર્વ કથા આપ જાણતા જ હશો. અને ધર્માત્મા હિમાલય જ્યારે મેનાની સાથે ઘેર પાછા આવ્યા ત્યારે બધા પર્વતોને વિદાય આપ્યા પછી ભગવાન શિવ ગંધમાદન પર્વતના એકાંત સ્થાન પ્રદેશમાં અત્યંત સુંદર રૂપ ધારણ કરી અને પાર્વતી દેવી સાથે ત્યાં રહેવા લાગ્યા. તે મહાપ્રભુ પાર્વતીની સાથે મહતી રતિ ક્રીડામાં તત્પર થયા અને તે બંનેના ગૃહસ્થ જીવનના ફળ સ્વરૂપે ભગવાન શંકરના દુસ્સહ વીર્યથી થનારા અનિષ્ટોનો વિચાર કરી અને બ્રહ્માજી અને અધ્યાત્મ જ્ઞાનને ઉજાગર કરનાર ભગવાન વિષ્ણુએ અગ્નિદેવનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા જ અગ્નિદેવ ત્યાં આવી પહોંચ્યા. બ્રહ્માજી અને વિષ્ણુજીએ તેમને સમજાવ્યા એટલે તે બંનેની આજ્ઞાથી અગ્નિદેવ કેસર જેવી ક્રાંતિવાળા હંસ સ્વરૂપી એટલે કે સંન્યાસીનું રૂપ ધારણ કરી અને શિવજીના ભવનમાં પ્રવેશ કર્યો. ત્યાં જઈને આંગણામાં તેઓ બેસી ગયા અને બોલ્યા કે હે માં, આ હાથ જ મારું પાત્ર છે અને આમાં મને ભિક્ષા આપો. ત્યારે માતા પાર્વતી અગ્નિને ભિક્ષા રૂપે જાત વેદા એટલે શંકર ભગવાનનું બળ અને પરાક્રમ આપી દીધું. એ ભિક્ષા અગ્નિ આરોગી ગયા. ત્યારે મા પાર્વતી અગ્નિદેવને શ્રાપ આપ્યો કે તું આજથી તુરંત જ સર્વભક્ષી થઈ જઈશ અગ્નિદેવ. ત્યાર પછી અગ્નિદેવ ભગવાન શંકરને કહ્યું કે હે પ્રભુ, હે મહાદેવ, હવે મારે શું કરવું જોઈએ? મને એવો ઉપાય બતાવો જેથી હું સદા સુખી રહી શકું અને દેવતાઓનું ભવિષ્ય વહન કરતો રહું. ત્યારે ભગવાન શિવે બધા સાંભળે એ રીતે કહ્યું કે હે અગ્નિ, તમારા શરીરમાં મારો તેજરૂપી વીર્ય છે અને તેને સ્ત્રીના ગર્ભમાં સ્થાપિત કરી દો.
તે સાંભળીને અગ્નિએ કહ્યું કે હે ભગવાન, તમારું તેજ તો અસહ્ય છે અને સામાન્ય માણસ કઈ રીતે ધારણ કરી શકે? ત્યારે નારદજીએ અગ્નિદેવને કહ્યું કે તમે મારી વાત માનો. માગસર મહિનામાં પ્રાતઃકાળ સવારે સ્નાન કરી અને ઠંડીના કારણે જે લોકો બહુ વ્યાકુળ થઈને જ્યારે તાપવા માટે અગ્નિ સેવન માટે આવે ત્યારે તમે તેમના શરીરમાં શિવજીનું તેજ સ્થાપિત કરી દેજો. નારદજીની વાત સાંભળી અને પરમ ક્રાંતિમાન અને મહાપ્રભાવશાળી અગ્નિદેવ બ્રહ્મ મુહૂર્તમાં બેસી અને પોતાના તેજથી પ્રજ્વલિત થઈ ગયા. અગ્નિને પ્રજ્વલિત જોઈ અને ઠંડીથી વ્યાકુળ થયેલી કૃતિકાઓએ અગ્નિ સેવનની ઈચ્છાથી ત્યાં આવવાનો વિચાર કર્યો. તે સમયે અરુંધતી દેવીએ એ બધીને રોક્યા કે તમે મત જાઓ. તે છતાંય તેમની વાત ન માનીને તે બધી કૃતિકાઓ અગ્નિની સમીપ તાપવા માટે આવી. જ્યાં સુધી તાપતી રહી ત્યાં સુધીમાં શંકરજીના તેજના બધા પરમાણુઓ તેમના રોમ રોમ કૂપોમાં થઈ અને શરીરમાં ચાલ્યા ગયા. હવે અગ્નિદેવ તે તેજથી મુક્ત થઈ ગયા અને ત્યાર પછી તે કૃતિકાઓ ગર્ભવતી થઈ અને પોતાને ઘરે ગઈ. ત્યાં તેમના પતિ મહર્ષિઓએ તેમને શ્રાપ આપ્યો. ત્યારે તે નક્ષત્રોના રૂપમાં આકાશમાં વિચરવા લાગી અને તે જ સમયે તે બધી કૃતિકાઓએ ભગવાન શિવના તે તેજને હિમાલયના શિખર ઉપર છોડી દીધું. શિખર ઉપર છોડ્યા પછી તે તપાવેલા સોના જેવું ચમકવા લાગ્યું. પછી તેને ગંગાજીમાં નાખી દીધું. ગંગાજીમાં વહી અને તે તેજોમય વીર્ય સરકટ એટલે કે નેતરના સમૂહમાં અટકી જઈ અને તે તેજ છ મુખવાળા બાળક રૂપે પરિણિત થઈ ગયું. આની જાણ થતાં બધા દેવતાઓને બહુ પ્રસન્નતા થઈ. પછી નારદજી આવીને ભગવાન શિવ અને પાર્વતીને તે બાળકના પ્રાગટ્યના સમાચાર કહ્યા. શિવજીનો એક અત્યંત સુંદર પુત્ર ઉત્પન્ન થયો છે. આ સમાચાર સાંભળીને ગંધમાદન પર્વત ઉપર નિવાસ કરનારા સર્વપ્રથમ ગણોને અતિ આનંદ થયો. ત્યાં અનેક પતાકાઓ ફરકવા લાગી, બિલીપત્રના તોરણો શોભવા લાગ્યા અને જાત જાતના ચંદ્રવાથી તે પર્વતની શોભા વધી ગઈ. મહાત્મા શંકરજીના પુત્રના જન્મથી તે શ્રેષ્ઠ પર્વત અત્યંત પ્રકાશિત થઈ રહ્યો હતો.
તે સમયે સર્વ દેવતાઓ, ઋષિઓ, સિદ્ધો, ચારણો, યક્ષો, ગંધર્વો તથા અપ્સરાઓ બધા જ ગંગા તટે તે ભગવાન શિવજીના પુત્રને જોવા માટે આવ્યા. પાર્વતીની સાથે ભગવાન શંકર પણ વૃષભ ઉપર આરૂઢ થઈ અને ઇન્દ્ર આદિ દેવતાઓને સાથે લઈને તે સ્થાન પર ચાલ્યા. દેવતાઓ, સિદ્ધો, યક્ષો, ગંધર્વો, વિદ્યાધર, નાગ બધા આનંદમગ્ન હતા. તે બધા શિવજીની સાથે જ તેમના વરદાયક પુત્રના દર્શન કરવા માટે ગયા. ભગવાન શંકરજી જેવા પ્રતાપી તે ગંગાપુત્ર તરફ દેવતાઓએ જ્યારે દ્રષ્ટિપાત કર્યો તો તેમને એક મહાન તેજ દેખાયું, જે ત્રણેય લોકમાં વ્યાપ્ત હતું. અને તે તેજથી ઘેરાયેલો તે બાળક તપાવેલા સોના જેવો ક્રાંતિમાન હતો. તેનું મુખ બહુ સુંદર હતું. તેના સર્વ અંગો મનોહર હતા. તેમના નાકની સુંદરતા મનમોહક હતી અને તે મંદ મંદ મુસ્કુરાતા બધાની સામે જોઈ રહ્યા હતા. તેમના દાંત બહુ સ્વચ્છ અને ચળકતા હતા. તેમના માથાના વાળ વિખેરાયેલા હતા. અતિશય અદ્ભુત રૂપ ધરાવતા તથા સૂર્ય જેવા તેજસ્વી તે ગંગા કુમારને જોઈ અને બધા દેવતાઓએ તેમને વંદન કર્યા. ભગવાન શંકરજીના બધા પાર્ષદો, પ્રમથગણ, વીરભદ્ર વગેરે તે બાળકની ચારે બાજુ ઊભા રહી ગયા. બ્રહ્મા, વિષ્ણુ અને દેવતાઓ સહિત ઇન્દ્ર પણ તે બાળક પાસે આવ્યા. ઋષિ, યક્ષ અને ગંધર્વ પણ બાળકને ચારે બાજુથી ઘેરી અને પૃથ્વી ઉપર દંડની જેમ પડી ગયા, દંડવત પ્રણામ કર્યા. કેટલાક લોકો ગરદન ઝુકાવીને ઊભા રહ્યા, કેટલાકે મસ્તક નમાવીને પ્રણામ કર્યા અને કેટલાક તેમને પોતાના અવિનાશી સ્વામી માનીને નમસ્કાર કરી રહ્યા હતા. એક ઉત્સવનું વાતાવરણ ત્યાં સર્જાઈ ગયું. ચિત્ર વિચિત્ર વાજિંત્રો વાગવા લાગ્યા અને ઋષિ મુનિઓ શાંતિ પાઠ ભણવા લાગ્યા. એટલામાં ગિરિજાપતિ ભગવાન શંકર પણ ત્યાં આવી પહોંચ્યા અને પાર્વતીજીની સાથે તુરંત જ વૃષભ પરથી ઉતરીને પોતાના પુત્રને જોયો. જોતા જ માતા પાર્વતી વાત્સલ્ય પ્રેમમાં મગ્ન થઈ ગયા. અમને તેના થાનોમાંથી, તેમના સ્તનોમાંથી દૂધ વહેવા લાગ્યું. તે ઉતાવળથી આગળ વધ્યા અને કુમારને છાતીએ લગાડી અને સ્તનપાન કરાવવા લાગ્યા. દેવ દેવતાઓએ, દેવાંગનાઓએ આનંદમગ્ન થઈ અને મા પાર્વતીની આરતી ઉતારી. જય જયકારના મહાન શબ્દોથી આકાશમંડળ ગુંજી ઉઠ્યું. ઋષિમુનિઓએ વેદ મંત્રોનું ઉચ્ચારણ કરી, ગાયકોએ ગાઈને વાજિંત્ર વગાડનારોએ વગાડી અને કુમારને અભિનંદન પાઠવ્યા. ભગવાન શિવ પણ તે મહાન તેજસ્વી કુમારને પોતાના ખોળામાં બેસાડીને અત્યંત શોભવા લાગ્યા.
એ ભગવાન શિવજીના પુત્રનું નામ કાર્તિક સ્વામી મહારાજ હતું. બોલો ભગવાન કાર્તિક સ્વામી મહારાજ કી જય હો. આજની કથામાં બસ આટલું જ. આગળની કથા સાંભળવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કથાને શેર કરો. ઓમ નમો નારાયણ.